સમાચાર જામનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. Jamnagar જિલ્લા જેલમાં કેદીએ એક અન્ય કેદીને ધમકી આપી છે. રૂપિયાના વિવાદમાં કેદીએ અન્ય કેદીને ધમકી આપી છે. રજાક સોપારી, રજાક સાઈચા સહિત ત્રણ શખ્સો ઉપર આરોપ છે. ગાંગા કોડિયાતર નામના કેદીએ આ અંગે ફરિયાદ નોંધાવી છે. તો જેલમાં અન્ય કેદીઓ દ્વારા અન્ય કેદીને ધમકી આપવાની આ પ્રકારની ઘટના છે અને હાલ તો તેની વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. સમાચાર જામનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. Jamnagar જિલ્લા જેલમાં કેદીએ એક અન્ય કેદીને ધમકી આપી છે. રૂપિયાના વિવાદમાં કેદીએ અન્ય કેદીને ધમકી આપી છે. રજાક સોપારી, રજાક સાઈચા સહિત ત્રણ શખ્સો ઉપર આરોપ છે. ગાંગા કોડિયાતર નામના કેદીએ આ અંગે ફરિયાદ નોંધાવી છે. તો જેલમાં અન્ય કેદીઓ દ્વારા અન્ય કેદીને ધમકી આપવાની આ પ્રકારની ઘટના છે અને હાલ તો તેની વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે.